એટલે બલ્લુ, આ તો કે ઘંટિયા દેખાતા નહીં કે પછી આયા જ નહીં હોય કણ?
બોલો વાઘુબા. ના, આજે કે તાચા નહીં આ બાજુ.
અલ્યા હા,
ચમ તમારે શું કામ હતું?
અલ્યા બે ચાર હોય ગલ્લે ભેગા થાય એટલે એકબીજાની ઉડાવે એટલે ટાઈમ પાસ થાય.
હા, એટલે હું એકલ લડવાનું એમ ને?
એટલે એ તો ઘણી વાર લડે, એના મનમાં કોઈ ના હોય.
ખરેખર તમે તો આખી જિંદગી અમો નમો કાઢી જેની ચેની ઉડાવવામાં.
ઉડાવવામાં કાઢી એમ?
ઓય
લે કાળિયા, તને બોલતે આવડતું નહીં અને એમો ને એમો તો તારે વિવાહનું ઠકાણું પડતું નહીં. આ વૈશાખમાં બધાને મુહૂર્ત નીકળવા માંડ્યો.
ચમ નહીં પડતું તમને ખબર છે?
કેમ?
આપણા વાહમાં બધા ઈર્ખા કરે મારા ઉપર, બધાને દોડી દોડીને મેં કામ કરેલા છે.
શની એટલે ઈર્ખા છે ને એમો?
આ હગું નહીં કરાવતા. અરે જેટલા વયના હગા કરાવી નખાય પણ મારું એકલા નહીં કરાવતા.
અલ્યા હવે કેટલા ભયાનક કરાય ને એ તો 15, 16 ને 18 વર્ષે કરાય. તારે તો 35 વર્ષ છે કાળિયા, ચિયો હગું કરાવે?
એટલે 35 વર્ષે હગું ના થાય?
ના થાય ને.
અરે 40-40 વર્ષના પૈણી છે, 45 વર્ષના પૈણી છે, તો પછી 35 વર્ષે કેમ ના થાય?
અલ્યા ના થાય, હવે જમાના જતા રહ્યા.
તો તમારા હગા કરાવવાના હોય ને એટલે બધા બોનો હોય.
ઓહો હો, મારી વાત ભાઈ, તારે હગું તો એક જબરજસ્ત છે, પણ હું છે બોલ હેડ.
શું ફાઇનલ?
ફાઇનલ.
તમે હગું કરાવતા હોય ને તો ખરેખર તમને એક જોડી કપડા લઈ આલું.
હા, કપડાથી હું દાડા વળી
તાણે બીજું તમે કોઈ,
12 મહિના નોમું આલવું પડે હમણાં મફત.
અરે કશો વાંધો નહીં, અમે ગલ્લામાં કોઈ નહીં, પણ તમારા માટે બધું ફ્રી.
પણ હોય તો હું શું લઈ જાઉં? નાવાનો હાબુ એકલો છે એ લઈ જાઉં.
અરે તોય બાકી તો આલ્યો તમને.
સારું હેડ, ચોક જોવું હોય તો હો, ચોક જોવું.
હા તાણે
શું હરીભાઈ?
આવ ઓવે બલ્લુ, કળતરની ગોળી લાવજો ભાઈ એક.
હા હરીભાઈ બોલો. કળતરની ગોળી હરીભા થઈ રહી છે.
ઓવે હે લે બલ્લુ, તારા એ કોઈ વસ્તુ જ હોતું નહીં.
હોવે થઈ રહી છે.
ગલ્લો શું કરો ખોલીને બેહી રહી છે? તું બંધ કરીને ઘેર જતો રહેજે.
હવે હરીભાઈ કાલે જ હું લેવાનું વિચાર્યું હતું, પણ ગલ્લે કોઈ બેહવા વાળું નતું. હવે બજાર મારે શી રીતનું જવું?
અરે બંધ કરીને જતું રહેવાનું.
અરે બંધ કરીને તો ના જવું, વાર કોઈ ધંધો.
ઓ અમે હરીભાઈ આ કાળિયો રહ્યો ને,
પડશો ઊંધા પેલું મકા.
કશું કશું રાખતો નહીં ગલ્લામાં.
જોયું? જોઈ લીધું?
જોઈ લીધું. હરીભાઈ શું તકલીફ થાય કેજો.
અરે વાઘુજી, અમે કેવું હતું ખબર છે?
હા
હવારાનું શરીર થોડું થોડું દુખતું હતું.
હા
મેં વળી કોઈ ગંદવાર્યું ના, એમને એમ પછી જતો રહ્યો ખેતરમાં.
હા,
આ ખેતરમાંથી ઘેર આવ્યો એટલે કળતર વધી ગઈ.
કળતર જ થાય છે ને શરીરમાં.
ઓવે
અરે મારા જોડે દવા જબરજસ્ત પડી છે.
દવા પડી છે.
મુઠ્ઠી આગે લાયો તો નહીં તાજની પડી દવા.
ઓહો,
તમે ખાલી 2-3 ગોળીઓ ગળશો નહીં એટલે તમારે એકદમ આરામ થઈ જાય.
અરે તને વાઘુજી લાવો ને મારા વળી હું.
નકા કાળીઓ તો કોઈ નહીં હાલે.
તમે ચાલ લાયા હતા?
હા, એ મુશિકર ચાણી લાયો તો.
તમે ચાલ લાયા હતા? યાદ છે?
હા, અરે પડી છે
અરે હો ગમે ત્યારે લાયા તારે.
અરે હરીભાઈ મારી વાત સાંભળો, એવું હોય ને તો દવાખાને જઈ આવો.
અરે બલ્લુ, દવાખાને ના જવાય ભાઈ, તું સમજતો નહીં.
દવા.
સમજી ગયો, બધું સમજી ગયો, કોઈ બોલ્યા જેવું નહીં તમારે. હો
તું વચ્ચે ના બોલ, અમે બે વાતો કરો છો, વચ્ચે ના બોલ.
જો ગોળી આલી જજો હોય.
લ્યો હડો હરીભાઈ, હાલું હડો.
બસ રૂપિયાની ચાર ધલ્યો કરતા શીખી ગયા છે.
અને હું કઉ છું, હવારે વહેલા છોકરો આવે ને તો 500 ગ્રામ ચા અને કિલો ખોડ આલજે.
હા, કશો વાંધો નહીં, પણ એ પેલી
હા, એ તો ગોડા તારે ગમે ત્યાંથી લાવી દેવું હું.
હારું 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 હો.
હાડો, એ તો વાત થઈ ગઈ, વાત થઈ ગઈ.
શું લાવવાનું છે? હા, અરે પણ શની?
હાડો. હા, અલ્યા ભાઈ, તમે ગોળી ગળવાનું કોમ રાખો ને યાર તાણી.
હા, આ તો પૂછ્યું, ખાલી પૂછ્યું.
હા, કડતર મટાડવાની છે કે નહીં મટાડવાની?
અલ્યા ભાઈ મટાડવી છે.
હા, તો એટલે રાખો તાણી.
આ તો સારું કર્યું વાઘુજી તમે આવી ગયા, નકે હું મેડિકલમાં ચાણી જોત ભાઈ.
હા, મેડિકલમાં ના જવાય.
હાય, બીજું કોઈ નહીં વાઘુજી, અત્યારે દવાખાને છે ને આપણે તો મારા ઓછા ડોક્ટરો 400-500 રૂપિયા લઈ રહી અને દવા આની આજ હોય પાછી
વાત સાચી છે, વાત સાચી. અબા, ઓહો, પેલી દવા પડી લેતો આવજે દાજે આડિયામ.
જઈ દવા
અલ્યા આડિયામ પડી બે પડી કશી જા.
કાકા લેતા આવો કે એક તો તમે
અલ્યા ઝાકી, આ વાઈન બાપડા કડતર થાય છે.
શિખર રાતના ઉડ્યા આવી છે.
અરે ભાઈ, એ તો બોલે જ છે. હું કઉ છું, ના ના, એમ તો સ્વભાવ એવો છે.
લાથાર કરે છે.
આ તમને દવા આલી ને એટલે પાછું યાદ રાખજો. ઓવે પછી કોક દાડો અમે કોક વસ્તુનું કહે ને એટલે સીધી ના પાડી ના ઉભા રહેતા.
અલ્યા ભાઈ, અમે તો કોઈના ગણ કદી ભૂલી નહીં જતા,
ના ના, મોય મોય ભૂલી જશો એટલે કેવું પડ્યું.
એ તો સમય એવો હોય છે.
પેલી દંતાળી લેવા આયા તો તાણી તમે ના પાડી હતી ચોખ્ખી મન.
તાણે તમારું મારા ઉપર કોઈ ઋણ નતું ને, આ ઋણ સડ્યું હવે.
ના, એવું ના રખાય.
એ કાકા ચો પડી છે?
અલ્યા ઠેંગણા, તારો બ્રાસ ને કોલગેટ ને બધું પડ્યું ને એમાં ખૂણા ચોક પડી સીધા. પણ
પણ તમે લેતા હો કે મને નહીં જડતી એક તો.
અભે જાકે પેલા
હવે હરીબા નહીં જડતી એટલે તો પાછો આવ્યો કોઈ.
હા, અભાજ એક દાડો આડા પાડીને કૂટવા મારે.
એ એક દાડો જાણી આવશે.
હા, ના ના, કૂટવા છે, મોકો મળે ને એટલે કૂટું.
હા બરોબર, મોકો મળે એટલે ચોકો મારવાનો,
હા, ઓકમાં આવતા નહીં.
એવું છે એમ?
હા, હમુરદા ઓકમાં નહીં આવતા. થોડું હમું બોલે ને તો કૂટું.
ઓત તમને દેખાય જ નહીં.
અરે
હા, હરી લ્યા. હરીબા, એક પડીકી ગળશો ને તોય તમારે સીધો આરામ.
હા, એવું છે એમ?
હા,
હા, બે બે લઈ જાઓ, કોક દાડો કોમ આવે.
પાણી ભરતો આવજે દાજી.
હા
બાપડા હોય ને ઘડી લીધા ને.
અરે ઘેર જઈને ગળું હું.
ના ના,
અરે વાઘુજી ઘેર જઈને ગળું શાંતિથી.
અરે ઘેર જાઓ એટલી ઘણા તો આરામ થઈ જાહે.
એવું છે એમ?
તાણી
કશો વાંધો નહીં, લાવો.
એક જ ગળો. અરે એક પડીકી કીધી
કાકા
આખી પડી ગઈ,
તાણી. મૂર્ખા, પાણી તો પી ભેગું, નકે મરે હોય કણ. એ ગળી લ્યો.
પકડો.
કાકા, આ ચઈ દવા હે?
હા
હા
કરતરની
આ લે, હું લાયો તો એક ફેર. તું ચા બનાય હેડ.
ચમ?
બે હો ચા પીને હેડો.
અરે ના ના વાઘોજી, મને થાક લાગ્યો છે, મારે હવે ઘેર જઈને ઊંઘવું છે, આરામ કરું.
એવું છે એમ ને?
ઓવે એ તો પછી કોઈક દાડો ચા પી.
હા સારું.
હ
અભા લા હેડ, મોસો લા તને મારો હેડ છે.
હા, લાવું.
લ્યો હું જઉં.
સારું સારું.
હા કાકા, આપણા ઘરમાં કેટલું દૂધ પડ્યું છે?
હા કેમ
તો ભાઈ ફટ લઈને ચા મેલવાનું કીધું એટલે.
બંધ થાકી નકા હમણાં મેલ્યો હમણાં કોનના પટ્ટા નહીં હમણાં.
હવે કાકા મેલવાનું ના કહો, તમે હાથે કરીને ઇજ્જતનો કચરો કરાવો છો.
અલ્યા એ તો અત્યારે કોઈ ચા પીવા ના ઉભું રે, પણ આટલું કીધું નહીં એ તો કેટલો ભાર મેલે તને ખબર છે?
એટલે તમારે મનમાં એવું જ છે કે ચા નહીં પાવો એમ ને?
ના ના, આપણે દૂધ નતું, ચાય નતો, બરોબર, ખોડે નથી.
તો હા, ખોડે નહીં
હા એ તો બલ્લુન કીધું મેં હવાર હાલશે તને તું જાજે.
હાલશે ને?
હા પણ આટલું કીધું હોય ને તો 5 દાડા વચ્ચે આપણી વાત થાય કે ના ના વાઘુજી ને એમ હું તે દાડે દવા લેવા ગયો તો ને તોય બાપડાને ચાનું કીધું જ મને.
ઓય, અને મારે હગુઈ લાવી.
હા
અરે બલ્લુ, વિષ્ણુજી નામે એક દૂધની ઠેલી આલજે.
હા ભૂપતજી, ઓહ તારે દૂધની ઠેલી તમે લેવા આવ્યા છો અને નોમે વિષ્ણુજીના.
એટલે મૂર્ખા, મારા નહીં લેવી, એના એકડ પાણી વળ્યું છે ને હું તો વાહો જઉં છું, એટલે ફોન કર્યો તો ભૂપતજી એક દૂધની ઠેલી લેતા આવજો.
એવું છે એમ?
તાણ લાઈન
પણ દૂધની ઠેલી થઈ રહી હાચું.
મૂર્ખા, પેલા નહીં કઈ કહેતો, આ બધી પંચાયત તો કરવાના આવે છે તારે.
આ ના કીધું, હાલ તો કીધું
મેલું છું હમણે થાપ હમણે.
ભાઈ, જેટલા આવે એટલા કાયા થઈને જ આવે. પેલા વાઘુજી કાયા થઈને આયા હતા.
એટલે તું કરે છે એવું સણકા જ ખોય બધાના.
હારું જો હવે સોના મને.
પાણી શું માં ગલ્લો લઈને બેઠો છે, તે મોટી પેઢી લઈને બેઠો હોય એટલો તો પાવર છે.
હા તે નવાઈ જ નહીં વાત કરો, બાકી નહીં હાલતો તોય.
આ તે હાલ જ કેવું નવાઈ કરે છે, દર મહિને દૂધનો પગાર થાય ને એટલે હવની પહેલા પૈસા તને આલા છે.
હા તે મહિના સુધી હું ચાલવું છું કે અડીએ તળી દઉં, તમને નહીં ખબર હજી.
અને ચાલે હજી ધંધો એવો કરીને બેઠો છે.
હા.
ઓહો, કને યાદ કરો છો ભૂમતા કાકા?
ભરપૂર ને ઓવે
એવું છે એમ? એટલે મને એવું લાગે છે કે હવે લાડવા ખવડાવશો તમે.
કઈ ના લે,
બારમા ના
કેમ હરીભાઈ આવું બોલો છો?
ભગવાન વાપર્યા એટલે કઉ છું.
કવેડા છે હારી, ખબર પડે છે ના બોલાય. વાત કરો છો કેટલી જગ્યા હે?
હા, બહાર ગયો તો
કેટલી જગ્યા ચોકડ બાદ
રોડ ઉપર.
એવું એમ?
ઓવે
ના ના, હાસુ હાસુ. હા, શું કામ કર્યું આજ તારી? હે હરીભાઈ, અલ્યા કામ શું કર્યું?
હા,
કાળિયા બોલકી
ખેતરમાં ઊંધો પડ્યો તો એમાં ઈચ્છા થઈ ગઈ હતી.
કેમ? હરીભાઈ હમ બોલો કે યાર,
તમે જો હમું પૂછો હતા.
શું કામ કર્યું છે તારે? હું એમ કહું છું.
હે એ ખેતરમાં કામ શું કર્યું?
હા,
જતું રહ્યું શું મગજ?
પાળીઓ ભાજી, આ પાળીઓ નાસી.
મારું સારું થાય તમારું. હે હરીભાઈ, એ હરીભાઈ, શું છે આ વાદળા ગોળ્યા આમ ખડવા માંડ્યા છો યાર?
એટલે ફૂમતા આકા ખણ છૂટી છે બરાબર નહીં શીખે.
કેમ? હા હા હા. હે હરીભાઈ, ચીકુડીના ચારામ તો જાત તમે?
હા ના,
અત્યારે પેલી યોળી નાકડી છે, ખાલી એક વખત ખાલી છે ને હેડે ને આખા શરીર ઉપર છે ને ખણ ને ખણ, મરી જાઓ તમે ખણ્યામાં.
અરે પણ ફૂમતા કાકા મેં તો આખો દાળી પાળીઓ જ નાખી છે.
હરીભાઈ વાત સાચી છે, પણ હવે આમાં કેવું છે ખબર છે?
હા,
રિપોર્ટ કરાવો છો, દવાખાને ઉપડી જો, નકા મરી જાઓ રોગ થઈને.
હવે અત્યારે હું ચો દવાખાને જાઉં?
એ હે હરીભાઈ, મારે પાસે એક દવા છે.
શું
ઓમ આવો, કેમ આવતા જોણે કે હાલ છે ને યા કોનમાં વાત કીધી.
ચોય એવું?
આરી દિવાલે છે ને, અમે આમ આમ છો ઘણો બરાબર નું ઓમે ફરક પડ્યો
હા, કશું કોઈ ફરક પડે એમ નહીં. આઘારો કેવો થી
કેમ?
આ જીવ જાય એમ થાય છે. આ તો
ઉભા ઉભા હરીભાઈ, હું કહું ઉભા.
શું કહો છો લે આર્યું?
હે આ છે.
એટલે વાગે છે. હે એ એટલે શરમ નહીં આવતી લ્યા તમને?
હવે મારે તો હું ખાલી હસું છું, મારી પાસે દવા પડી છે, હું દવા હાલ જ લાવું છું, લેબુનું પાણી બનાવીને લાવું છું હાલ. જોણે કે છે ને કોનમાં વાત કીધી.
તો પેલા લાવ કે આ મશ્કરી શું કરવા કરો છો તમે લ્યા?
હસતો તો ખાલી બેહો મોથામાં બેહો, હાલ જ લાવું.
હું હસતો તો.
હો તારી લેબુ તો આ છે. અરે
લાયા લાવજો,
ઓલે બીજા આટલું હે જોણે ક્યાં કોનમાં વાત કીધી, હાલ મટી જાય. એ ફરક પડ્યો. પછી કોનમાં વાત કીધી જાય હોઈ જો હવે, તું તારે જઈને હોઈ જો, હવે કોઈ ચિંતા નહીં. જો તને
ઊંઘી જ જવું પડશે અમે, એવું જ લાગે છે હવે.
હે આરામ કરો તું તારે.
ઓવે
શું કીધું?
માપે માપે.
અરે હારું છે પાછું. એ હોઈ જા હવે.
તારી આ લેબુ પીન તો મને લાગે હોમી ખણ વધી ગઈ. શું કરવું હવે? બહાર જવા દેજે વાયરે મને. હાય
ખેગારજી, હા, હજુ 2 કલાક ક્ષેત્રમાં બેઠા હોત તો સારું હતું.
પણ બાસ્કુજી તમારી વાત સાચી, પણ મને ઊંઘ આવતી હતી એટલે આવતા રહ્યા.
પણ તમને ઊંઘ આવતી હતી તો હું ચા ઘેર લેવા આવો જ ભલા આદમી.
અને હું એકલો એકમ બેહી રહ્યો એમ ને.
પણ એકલા તમને શું હતો હતો?
એટલે ભલા આદમી હવે બીક લાગે છે મને.
હવે આવરી જ વહેલા વહેલા ઘેર આવી જાઓ ને તો સોર કદી હાથમાં ના આવે અને ખળો ખાલી થઈ જાય.
હું આ બાસ્કુજી પણ આખો દાડ કેટલું બેહી રહ્યું કઈ કહેજો મન.
હવે ઘેર તમે ચા પી લ્યો અને આપણે ઘડીક રહીને ફેર જશે ક્ષેત્રમાં.
ના બાસ્કુજી, હું નહીં આવવાનો હો.
એટલે હરીભાઈ, એ હરીભાઈ, શું થયું? લે હરીભાઈ, શું થયું?
હરીભાઈ,
લે ખણ જબરજસ્ત આવે છે.
એટલે ભલા આદમી તમને ખણ આવતી હોય તો ઘેર ખણો.
ઉભા થાજો તમે,
આ ચિયો સાદર વાળો નીકળશે તો પેલી ની જતો રહે તમને.
અરે ખેગારજી ખરેખર હાલ 10 હાથ હોય ને 10 તોય ઓછા પડે એમ છે.
હા ઓહ તારી હરીભાઈ.
આવજો પેલી પાટલી પર આવજો તમે રોડ વચ્ચેથી.
હરીભાઈ, એટલે શું થયું તમને?
હા અરે ખેગારજી ખબર નહીં, આસુબાની ખણ જબરજસ્ત ચાલુ થઈ ગઈ છે.
હરીભાઈ, ડોશીના ધોકા તો નહીં વાપર્યા ને તમને?
હા લે મસ્કરીનો ટાઈમ નહીં ખેગાર, મસ્કરીનો ટાઈમ નહીં.
હે હરીજી, તમે હોદના શું ખાધું કેજો.
હા ખાવાનું.
તો હરીભાઈ તમે વાસી ખાવાનું ખાઈ ગયા છો, અમે તમારે ખાવાનું ઠેકાણું હોતું જ નહીં.
એટલે
અલ્યા ભાઈ તાજુ ગાધું છે, બટાકાનું શાક ખાધું તું
ખેગારજી, ઓયન છે ને ગમે તે કોક એલર્જી થઈ ગઈ છે.
હા, એલર્જી પણ હની.
ઓવે હવે એલર્જી તો થાય. તમે એક કામ કરજો, રસા લેતા આવજો.
હા, રશિયા
ઓવે રસાથી હાલ મટી જાય.
એવું
ઓવે
એટલે રસા હું મારે ખાવાની છે
ખાવાની નહીં સોપડવી પડે.
એવું છે?
ઓવે
મટી જાય
હું લેતા આવું.
જલ્દી લઈને આવો, ઓવે મટી જાય.
ને.
પણ અત્યારે બેહો કોમ.
બાસ્કુજી ખણજો, બૈરામ ખણજો. હવે ચાર રાત હવે ખણજા.
આ હરીભાઈ ને કોઈ દાડો કુકડી હોવાળું મળતું જ નહીં. આ બળી ગયા, એવું કરું મારે.
અહીંયા હરીભાઈ ને બાપડે શીખર હવે ખાણી મટી કે ના મટી? હરીભાઈ, એ હરીભાઈ, કેમ બોલતા નહીં?
એ મોસામ તો નહીં જાણી. હવે બહાર જવું પડશે તો જાય છે બાપડા, એને ખાણી ઉપડી છે તે.
એ આવું કરો તમે?
ખાણો છું.
લા મગજ શેક નહીં તમાર.
લાયા લે રસા લાયા.
હા હા.
બુજેડો કે તને બુજેડો.
હરીભાઈ થોડા નેસા નમી જાજો.
હા હા.
આમ નેસા નમી જો થોડા. ખેગારજી નાખજો.
એ દુશ્મન,
એ હરીજી, એ તો પણ રશા તો ઉઘડવા દો.
અલે વાયન હું થયું બસ તું
અલ્યા
એ ખેગારજી, એ ભલાજી ઊની નાય રશા હતી શું?
એ દુશ્મન શાનું હાટું વાળું છે લ્યા તું લે. એ મેં તારે શું બગાડ્યું છે વાયકણ કે છે મને આ એગારા જેવી રસા તું વાયકણ લઈને આવ્યો, તને શરમ નહીં આવતી?
અરે ભાઈ મટી,
મને તો ચોખવટ કરી હતી કે
અલ્યા મૂર્ખા, એટલી તો ખબર પડે કે રસા કોઈને ઊની ઊની રસા કોઈને બૈડા ના નખાય.
એ
અલ્યા પોપટ મુએ બળ્યા તો
મટી ગયું.
અલ્યા ડાબડી બુઢા, તીએ મને પેલું લેબુ પાયું કે એના ચડા વધી ગયું છે મને.
આજે શું કા ગરબે રમી હવે? જતો રે, જતો મેદાનમાં ગરબે રમે વાત કરી છે.
એ ખેગારજી, તમે ઢાઢી રશા લેતા આવજો.
અલ્યા રસા રસા રસાની ફાટી કર ફાટી.
પાણી લાવ, ટાટું પાણી, ટાટું પાણી.
આ ખેલાડ છે.
હા
હા, અરે આ ગરબે રમે.
લે એ આ રોડ પર ચમ ગરબે રમવા નીકળ્યા છો?
આ તારે આ તો કા હિંચી છે.
એ હાય હાય,
અરે
અલ્યા હરીભાઈ સાથ
આ વાનું સટકી ગયું છે શું? એ હરીભાઈ,
અરે એ અરે અરે મને મનતા મટી જાય.
એ હું છે
શું રસી રસી
સટક્યું નહીં, ખાડ આવે છે શીખે.
ક્યાંની? એટલે હા હા, હરીભાઈ ઉભા થાઓ,
હરેશ,
હરીભાઈ ઉભા થાઓ, પેલી મકા હાડો.
એ હરેશ, અલ્યા રડો, આ તો ખેલ કરે છે. મટી ગયું. પેલું લેબુ પાણી પાડે ને તે મટી ગયું.
એટલે હરીભાઈ, શું થયું છે?
એ ફૂમતા, એ ફૂમતા કા,
ભૂપતજી ખંડ જબ્બર આવે છે.
હે,
એ એલર્જી ઉપર તમે લેબુનું પાણી પાયું?
લેબુ પાણીથી મટી જાય. તો તમે બોલશો ને, તમે નાના છો, તમને ના ખબર પડે.
એમને કને કીધું મટી જાય?
એ તો મેં ઘણી પીધું,
એટલે તમાર કાકો વૈદ હતા?
ના
હા, તો ચે કીધું કે એલર્જી પર લેબુનું પાણી પાવે એટલે મટી જાય.
વાપરેલું છે એટલે.
આપણે મોઢા ખબર પડે છે, જેવું મોઢું છે એવું કરો છો તમે ભલા આદમી.
અહીંયા પણ ફટક નહીં પડે ને. એ બોલ
તમારે થોડું મગજ દોડે છે કે નહીં કે એલર્જી થઈ હોય, ખડ આવતી હોય તો લેબુનું પાણી ના પીવાય, દવા લેવાય.
બુખેર જો. અરે લાવજો,
અરે ભૂપતજી, હું તમને આખી મોડીની વાત કરું.
હા હા બોલો.
મને કરતર થતી હતી એટલે બરાબર હું આ બલ્લુના ગલ્લા ગોળી લેવા આવ્યો કરતર નહીં, એના અહીંયા નથી કણ વાઘુજી બેઠા હતા.
હા હા હા
એટલે એને કીધું કે હરીભાઈ ચિંતા ના કરો, મારા અહીંયા ગોળી પડી છે.
હા હા
એટલે હું એના ઘેર ગયો, બરાબર એકની બે ગોળીઓ હું ગળી ગયો.
હા હા
ઈકનથી હેડ્યો એટલે મને થોડી થોડી ખંડ ચાલુ થઈ, એટલે આજે આપણી મોટો મોસમ પડ્યો હતો.
હા
અને પછી મેં આને ખંડનું કીધું એટલે મને કીધું કે મારા ભાઈ નીલાજ છે, જોડે કોનમાં કીધું. અને તમે જો તો પછી લેબુ વાઢી અને મને પાયું એટલે મને ખંડ વધી ગઈ. પછી શું થયું? હા, મને ઊંઘ નથી આવતી, મોસમ ઊંઝો તો ખંડ સારું સારું હતી.
હા હા.
એટલે કીધું લાય બહાર જાઉં અને થોડો વાયરો ખાઉં. એ વખતમાં હારે બે જણા આયા અને આ બાસ્કુએ આઈડિયા આવી કે રસા બુકેડો મટી જશે. અને આ મૂર્ખો ચોકથી ઊની લાય રસા લઈને આવ્યો અને મારા બૈડામાં નાસી.
લ્યા એ હરીભાઈ, તમે બલ્લુના ગલ્લા આયા એટલે તમને ખાણ આવતી હતી?
હા, ના ભાઈ ના ના,
નથી આવતી એમ ને? અને વાઘુજીના આયાથી જેવી ગોળી લાઈન ગળી અને થોડી થોડી ખંડ તમને ઉપડી.
ઓય હા.
તો મારી વાત સાંભળો, નહીં તમને કોઈ એલર્જી થઈ કે નહીં તમને લેબુથી ખણ આવી. તમને ખાણ આવી છે તો વાઘુજીના આયાથી જે ગોળી લાઈન ગળી ને એની.
એ ભૂપતજી, અલ્યા ભાઈ તમે શું વાત કરો છો? અરે વાઘુજીએ તો સેવાનું કામ કર્યું છે અને મેં એની ગોળી ગળી તાર મને થોડી થોડી ખંડ આવતી હતી અને આ ડાબડી મુઢાએ મને લેબુ પાયું એટલે ખંડ મને વધી ગઈ. ખરેખર આમ સોપડી ઉખાડી નાખું એવું થાય છે.
અરે હરીભાઈ, ભલા આદમી, તમને ખબર પડે છે કે નહીં? આ વાઘુજીના આયાથી તમે ગોળી ગળી એટલે એની તમને થોડી હળવી પડી અને એના ઉપર તમે બે લેબુ પીધો એટલે શું થાય? આડઅસર થાય એની. ભલા આદમી, આ તો ઠીક છે કે તમે બચી ગયા, નકે મોણા મરી જાય. અલ્યા ખેગારજી, આ વાઘુજીએ વાયન ગોળી શેની પાઈ એ કોઈને ખબર છે?
હા ભાઈ, આપણે તો ખબર હોય એમાં.
મલ્યા એક કામ કરજો, તમે વાઘુજીને હાથ આપજો હાલ હાલ જલ્દી જો.
હા
ભલા આદમી, આવી રીતના કોઈ ગોળીઓ ના ગળો સતી.
અહીંયા પણ મને તો
ભૂપતજી સહન નહીં થતું હવે.
તમે બેહો, બેહો.
એની મને તો ફરક પડી જાય તને બાબુજી.
એટલે બંધો પૈસા તમે.
બાબાજી અમે મોટા છે પછી એ પ્રમાણે મન રાખો યાર.
મોટા તો ઊંધિયા ફરતા હેડ હશે વગડે.
એટલે ઊંચા એટલે પછી કોઈ પેલા નહીં
એ જાકી હોય લોચા માર્યા કન જાકી.
બંધો પૈસા.
મોઢું બંધ રાખો કે.
ભાઈ, હું નાહી દીધેલો નહીં.
અરે ફૂમતા કા હાલ આ ધણીને દુઃખ છે.
આ તો દુઃખ શું કરો મારા અહીંયા એટલે વાગડે તો લેબુ પીવા વાત કરી છે તે
વાયાના ખાણ ઉપડી હોત તો મજા આવત.
ઊંધા પડી તો કેંધા
ભૂપતજી હાલ આનાથી કોઈ થતું નહીં, ખાલી વચ્ચે ટોકે છે આવ્યો, બીજું કોઈ નહીં.
ચોક તો નહીં દવા મને ખબર છે બીજી.
લઈને ફરતો હેડ.
ચિયો તમારો બા તમને દવા શીખડાવતો જો એ મને કહેજો, ખાલી નો માલજો.
લેબડાનો મોર આપણે પીવે ને.
વાપરો, આવીને આવી હળવી દવાઓ કરશો તો કેસ કરાવી દે ગોમો, હલવાઈ જાહો.
હું તો ભાઈ છું.
તાણી ફારો છો ને મને.
મને નહીં લાગતું કે મેં આલી તે દવાથી ખડ આવે.
પણ વાઘુજી તમે માનતા નહીં તો મને કહેજો કે તમારા ઘેર દવા ચાંદની પડી હતી.
એ તો હવે કોઈ યાદ નહીં, પણ એ મોટો માથાડો ચો ડોક્ટર થઈ ગયો છે?
હા.
તાણી એ ડોક્ટર છે?
ના, ડોક્ટર તો નહીં, પણ સેવા તો કરી કે નહીં કરતા હતા?
તાણી ખોટે ઊંઘ બગાડી એ શેની સેવા કરે છે?
એટલે હું તો તમારા કારણે અમારી બગડી.
અમે તો સેવા કરી છે. કોક દાડો તમે દવા લેવા આવશો તો નહીં આલું પછી.
નહીં આવે.
ઓવે.
આ તમે દવા આલી હતી એનું પરિણામ અમે જોયું.
એ કોક ખાઈ ગયો હશે.
થઈ ગયો હશે તો એ માનવા તો દેતા જ નહીં હરમ.
હા,
આ જોજો તમે, જો.
શું થાય છે? હા, શું થાય છે?
ધૂનતો નહીં,
આયો આડિયો આયો,
હા,
ધૂનતો
ડેટકાન જીવ લેવા આડિયો આયો.
બધી મેટર પટાઈ જવી હતી.
અલ્યા વાયકન આડિયા નહું થાય છે ને ડેટકાન જીવ જાય છે લ્યા.
અલ્યા આ શું આમ અહીંયા ગરબે રમે કરી કરી.
અલ્યા ખણ છૂટી છે મને.
અલ્યા આવી ખંડ તો ચોય ના આવે. હેડ દવા એથી મસ્કરી કર્યા વળો તું એ.
Ton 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 ton.
એરી ગોળીઓ તમારે, હા, એરી ગોળીઓ તમારા ઘેર પડી છે?
આવો આવો ડોક્ટર સાહેબ આવો. હા, ઓએ એક પડીકી પડી હે.
એરી ગોળીઓ હા લેતા આવજો, તમને ગળાવા
હા, મારે શું કરવા વગર દુખે ગળવી પડે?
તો પત્તા મૂર્ખા ખબર નહીં પડતી પળિયન દવા કોઈને ના લાય.
હા,
હા, તમારા ઘરમાં આ ગોળીઓ ચાંદની પડી હતી,
એ તો હવે શિખર કેટલો ટાઈમ થયો તો લગભગ. ઓવે પેલો અમારા અભો એક વખત નતો પડ્યો? અભો અભો.
હવે પાડી પરથી પડ્યો તો.
હા,
તાણી લાયા હતા એમ ને?
ઓવે તાણી લાયા તો
અરે ભાઈ, આભાન પડે કેટલો સમય થયો યાદ આવે છે કોઈ?
હા,
હા, 2 વાર ઉપર થયું.
એને કમરમાં દુખાવો થતો તો તે ડોક્ટર સાહેબે આલી હતી.
અને હરીભાઈ તમે ગળાઈ.
હા, એ તો મેં કીધું તું, મુકતું ચાંદની પડી, મને કોઈ યાદ નહીં નતું કીધું.
ના દવા તો કમ્પ્લીટ. એ તો એવું ના હોય.
હરીભાઈ, તમારા મગજ નહીં તમારે
આ ચેવા ચેવા દુશ્મનો મને મળ્યા છે જો કે. આ
અલ્યા
એટલે
દસમાનો નહીં ભૂપતજી, રૂપિયાની ચાર હથેલીઓ કરે છે ને એનું પરિણામ છે આર્યું.
હાચું, એ હાચું છે ભલા આદમી.
સોના મોના દવાખાને જતા રહ્યા હોત તો.
ના, દવા તો જબરી હતી આમ તો.
અલ્યા તમે બંધ થો ભલા આદમી, આવી ગોળીઓ કોઈ હલોય નહીં તમારે મગજ છે કે નહીં ઓમ?
દવા તો અસર વાળી.
હવે એટલી બધી મને ખબર પડતી હોત તો હું દવાખાનું ખોલી ના બેઠો હોત, આટલી ઘણા ડોક્ટર ના હોત.
અરે મારી વાત
હારું હારું.
તાણી
સાંભળો, ગોળીઓ ગમે હોય તો ઉપર તારીખ લખેલી હોય છે કે આ તારીખ થી આ તારીખ સુધી કોમ આવશે, એના પછી કોમ નહીં આવે.
અરે પેલા પડીકા હતા, કોઈ ગોળી પર લખેલું ના હોય.
અને પડી કઈ નથી અમોય.
ઓવે બે પડીકા હતા.
એટલે આ શું કરવાનું હવે? અરે ભાઈ, મારી વાત સાંભળો, હમણાં આવો.
ગમે એવું દુઃખ નેનું ચકડું થાય ને તો ડાયરેક્ટ દવાખાને પોકવું અને ડોક્ટર કે ને એની ગોળીઓ લાઈન ગળવી.
હા,
ભલા આદમી ડાયરેક્ટ ડોક્ટર તમારે ના બની જવાય. આ ડોક્ટર બન્યા એનું પરિણામ જોયું ને તમે?
વાત
ના ના, પણ બાપડા અત્યારે જાવ જ ને તો 400-500 રૂપિયા થઈ જત. હીરા કહેતા હતા.
પરત પરત ખાડામ ના જો તમે.
એ 400-500 થોત એનો વાંધો નહીં, પણ કદાચ આ દવાઈ હેડો આ તો ખણ જ લાવી, બીજી કોઈ અસર કરી હોત ને તો હરીફાઈ જ ના હોત. 400 રૂપિયા પર ચો સાતે બોતો ભલા આદમી.
ના, એ તો એ કહેતા હતા મને કે અત્યારે હું જાઉં તો 400-500 રૂપિયા ડોક્ટર લઈ જોય.
અને તમે હલવાઈ દો, તમે હલવાઈ દો.
અમીષાના હલવાઈ તો સેવા કરી એટલે હલવાઈ જવાના.
આ સેવા નહીં, આ દવા તમે ડાયરેક્ટ પૂછ્યા વગર આલી એનો ગુનો તમારા પર લાગુ પડો. હા, તમારા ભાઈ ચી ડિગ્રી છે?
હા, તે હવે ગમે તે દવા લેવા આવશે તમે તો ના પાડી દે.
પણ એ ઘરમાં જૂની દવા પડી હોય તો નાહી દેતા હોય તો.
એ બધું તારે શીખવાડવાનું નહીં આવતું.
તો આપણો મારી વાત એમ ધમકી આલશો ને બાસ્કુજીન, ઘરમાં જૂની દવાઓ પડી હોય ને કાયદેસર એની તારીખો પૂરી થાય એટલે પોટકું બોધીને નાહી દેવી ચોક. અને કોકદાર છોકરા ગળી જાય ને તો ખોઈ રહો.
એટલે મારા ઘર તો 10 પોટકા જેવી છે, તે બોધીને પછી નાખી આવું.
અરે અરે એક ગોળી હોય
લે બંધ ફોકી.
અલ્યા ગળી જા, ઈ દહે દહ પોટકા તું ગળી જાય તો તારા નામનો પાર આવે એના ગોમમાંથી.
અહીંયા અને
હા, તે કોઈ અમારા ઘરમાં નહીં રોગ લે તાણી, અમારા ઘરમાં એકલી દવા ભરી હોય તાણી.
એટલે
તારે હવે પૈસા ભાગતે જોર આવે છે તો બલ્લુ દોડે તું રૂપિયાની ગોળી લેવા આવે તો જાવ તું કે મેડિકલ કે દવાખાને તાણી.
આ શું, આ શું?
વાપરી લીધું.
એ ભૂપતજી, હવે સહન નહીં થતું યાર.
હા, હવે વાપરો મારી વાત, તમને દવાખાને હાલ ના લઈ જવા પડશે, નકર સહનમાં સહનમાં જતા રહો તમે. ખેગારજી હડો, દવાખાને લઈ લો, તમે આવો છો?
હા.
મને તો ઊંઘ આવે છે.
ઊંઘ નહીં, દવાઓ તમે આલી છે. હડો, અરે હડો હડો
અરે
આ પના એને પનાની લઈ જાઓ કે
હડો, તમે લેબુ પાયું છે. અરે પનાની અને દવાખાને લઈને જાવું છે.
પણ પના દેશી દવા જબર કરે છે.
હડો. અરે મેલું લમણે મમણે.
આટલા બધા દાહા ને તો ડોક્ટર દવાઈ નહીં કરે જલ્દી.
હડો.
અરે ભાઈ, તો એક કામ કરો કે દોરડું લેતા હો અને હાથ બાંધીને ભૂખેડતા થઈ રહ્યો.
ના, દોરડું લાઈ ટૂંપો આલો, ટૂંપો.
એટલે હું એમ નહીં કહેતો, આમ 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 કરતા હેડ્યા તો છો તે ઓય બાંધી અને ભુઘેડતા હેડ્યા તો એટલે એને ખણવું ના પડે કોઈ નહીં.
એટલે ઓકા મુઠા હજી તને હે એવી જ વાતો હુધી હતી
ગરબે રમે ને હવે
મન
તાણી.
હેડ.
તો મજા આવે. અરે.
મને મેલું લમણે મમણે.
કલાકની વાતનો ગરબે રમે છે. બંધ થા.
હટજો હડો ખેગારજી, હટજો, ખટક રાખો. હે હરીભાઈ, હવે કોઈના ઘેરથી લાઈન ગોળીઓ ગળશો નહીં?
ના ના
ગળો એમ ને? અને કોઈ દાડો કંજુસાઈ કરશો નહીં?
ના ના.
કરો એમ ને? નાના મોટી તકલીફ થાય તો દવાખાને જ જાઓ ને.
ઓવે.
તો હરીભાઈ મારી વાત સાંભળો કે આપણા ઓલે જીવથી અધિક કોઈ વસ્તુ છે નહીં.
હા, મારું પોંથો પાટણ, હા.